સુરતના ગોડાદરા વિસ્તારમાં ફરી એક પતિ હેવાન બન્યો હતો. રાત્રે ઝઘડો થતા સૂતેલી પત્નીનું પતિએ ગળું કાપી લોહી લુહાણ કરી હતી. હોસ્પિટલ તેને ખસેડતા ડોક્ટરે મૃત જાહેર કરી હતી. સુરતમાં દરરોજ હત્યાની ઘટના સામે આવી રહી છે, જેમાં પારિવારિક ઝઘડામાં હત્યા થતી હોવાની વધુ ઘટના થોડાક દિવસોથી સામે આવી રહી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ દેવદ ગામ સન્ડે લગુન હાઇટ્સમાં રહેતા પતિ જયસુખ અને પત્ની નર્મદાબેનનો ઝઘડો થયો હતો. આ ઝઘડો થયા બાદ પતિ જયસુખ અને પત્ની નર્મદાબેન સૂઈ ગયા હતા. મોડી રાત્રે ફરીથી પતિ જાગ્યો હતો અને નમ્રતાબેનના ગળાના ભાગે ચપ્પુ માર્યું હતું. રૂમમાં રાત્રે બંને દીકરીઓ અને પતિ પત્ની સૂતા હતા, ત્યારે દીકરીઓની સામે જ પતિએ પત્નીનું ગળું કાપી નાખતા આખો રૂમ લોહીથી લથબથ થઈ ગયો હતો. તેથી મોટી દીકરી જાગી ગઈ હતી અને દ્રશ્ય જોતા જ બૂમાબૂમ કરી લીધી હતી. બાળકીએ તેમના દાદાને જગાડ્યા હતા અને સમગ્ર વાત કહી માતાને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે નમ્રતાબેનને મૃત જાહેર કર્યા હતા. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો જયસુખભાઈને છેલ્લા થોડાક દિવસોથી દારૂની લત લાગી હતી અને કામે પણ જતા ન હતા. પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા રહેતા હતા. ગત રાત્રે ઝઘડો થયા બાદ જયસુખભાઈએ નમ્રતાબેનને ચપ્પુ મારી દીધું હતું. આ ઘટના બની ત્યારે જયસુખ દારૂના નશામાં હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. આ ઘટનાને પગલે પોલીસને જાણ કરાતા પોલીસે હત્યારા પતિ જયસુખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, આજે વહેલી સવારનો સમય એટલે કે અ, પોણા બેની આસપાસ અ, એક ભાઈ છે કે જેનું નામ અ, જયસુખભાઈ લાખાભાઈ વાણિયા છે, પોતે ત્યાં રહે છે. એમને એમના પત્ની સાથે નોકરી બાબતે ત- તકરાર થઈ હતી અને પોણા બેની આસપાસ એમણે એમના પત્નીને અ, અ, ચપ્પુનો ઘા મારી અને એમની હત્યા નિપજાવી હતી. પોલીસે ત્યારબાદ ઇન્ફોર્મેશન મળતા તરત જ એફઆઈઆરની કાર્યવાહી શરૂ કરી અને મેડિકલ પીએમ માટે એમને ત્યાં મોકલી આપેલ છે ડેડ બોડીને, અને જે આરોપી છે જયસુખભાઈ એને ડિટેન કરી લીધેલ છે અને એને અરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ ઘટનામાં અમે વધુ ત્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું ત્યારે થોડીક બાબતો અમારા સામે આવી છે કે જેમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ બંને વચ્ચે અગાઉ બે દિવસ પહેલાં પણ કોઈક બા- તકરાર થઈ હતી. આ જે આરોપી છે જયસુખ, એ આરોપી જયસુખ વાણિયા કરીને છે, એ પોતે પોર્ટર જે એપ્લિકેશન છે એના થ્રુ જે પણ એને અ, કામ મળે એ રીતના ડિલિવરી બોય તરીકે કામ કરતા હતા અને એમના પત્ની છે એ રેગ્યુલર એક જગ્યાએ કામ કરતા હતા. બંને વચ્ચે કામને લઈને તકરાર થઈ હતી એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. આ જે પણ ડિટેલ છે અમે એને એકવાર ક્રોસ વેરીફાઈ કરીશું અને આ ઘટનામાં ખરેખર શું સત્ય છે એના માટે એવિડન્સ જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
કઈ રીતે હત્યા કરવામાં આવી?
અ, આ જે ઘટના બની છે એ એમના ઘરમાં અંદર એ લોકો જ્યારે સૂતા હતા ત્યારે એમની અ, મતલબ એમના બે દીકરીઓ છે, બંનેની સાથે એ લોકો સૂતા હતા અને કોઈ પણ આ જે નોકરી બાબતની તકરાર થઈ, તકરાર થતાં એમના ઘરમાં એમ ચપ્પુ જે હતું એ ચપ્પુ ઘરમાં જે યુઝ કરતા હોય એ પ્રકારનું એક ચપ્પુ એમની પાસે પડ્યું હતું. એ ચપ્પુ લઈ અને એમણે એમના પત્ની ઉપર એક અ, ઘાતક વાર કર્યો હતો. એના ગળાના ભાગમાં એમણે અ, ઘાવ, ઊંડો ઘા માર્યો હતો, જેને કારણે એમનું મૃત્યુ થયું હતું. પોસ્ટમોર્ટમ પછી જ અમને ખ્યાલ આવશે કે આમાં ખરેખર કેટલા ઘા માર્યા છે અને બીજા કોઈ મેડિકલ એવિડન્સ મળશે તો એ પણ અમને પોસ્ટમોર્ટમ બાદ જ ખ્યાલ આવશે.
પોલીસને કેવી રીતે જાણ?
અ, પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી. અ, ત્યાં જ્યારે બનાવ બન્યો ત્યાર પછી અમને અ, સારવાર માટે મેડિકલમાં લઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસને ત્યાંથી ઇન્ફોર્મેશન.